ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે બકુલ પટેલ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જનરલ ઓબ્ઝર્વર શ્રી ટી આનંદનું આણંદ ખાતે આગમન. આણંદ લોકસભા મતદાર વિભાગમાં ચૂંટણીલક્ષી કોઈપણ વ્યક્તિને ફરિયાદ હોય તો જનરલ ઓબ્ઝર્વર શ્રી ટી આનંદના મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકશે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અને એકસો આઠ ખંભાત વિધાનસભા પેટા ચૂંટણીને અનુલક્ષીને ભારતના ચૂંટણી પંચ દ્વારા આણંદ લોકસભા મતદાર વિભાગ માટે ચૂંટણીલક્ષી કામગીરીને અનુલક્ષીને શ્રી ટી આનંદ આઈએએસ ની નિમણૂક કરવામાં આવી છે.
ये है હલચલ ટીવી નેટવર્ક और आप देख रहे हैं હલચલ ટીવી ન્યૂઝ। हर हलचल पर नजर, हर हलचल की खबर।
સોળ આણંદ લોકસભા મતદાર વિભાગ અને એકસો આઠ ખંભાત વિધાનસભા મતદાર વિભાગમાં મુક્ત અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે આ મતદાર વિભાગોમાં ચૂંટણીના અનુસંધાને જાહેર જનતા તથા ઉમેદવારોને કોઈપણ સમસ્યા હોય તો તેઓ જનરલ ઓબ્ઝર્વર શ્રી ટી આનંદના મોબાઈલ નંબર સિત્યાસી નવસો બાણું જીરો ઓગણત્રીસ ઓગણચાલીસ ઉપર સંપર્ક કરી શકશે. તેમજ સોમવાર અને બુધવારે બપોર બાદ ચાર વાગ્યાથી પાંચ વાગ્યા દરમિયાન આણંદ સર્કિટ હાઉસ ખાતે રૂબરૂ પણ મળી શકાશે તેમ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।